દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
આ દેખાતા નહીં, ઘણો બધો આગળ આવતો હતું શી ખબર, જબરજસ્ત વાહન પડ્યા હતા. આટલા નથી પી દઉં? ના ના, આટલા બે ઘર આવી ગયો હતો. હાય, લાવજો પાણી પાણી.
આ ડોહા ચમ હા ચરે ચરે ને આયા છો?
પેલા મજૂર પાળા કર કર્યા હતા, ઓ હેન્ડ પડ્યા છું.
હા, તે એ મુવા ચમ હેન પડ્યા?
એ શી ખબર એનું બેટ જાય શિખર છે, મી મોહેન પડ્યા છું.
હા, આયાનું બેટ જાય અને કૂતરો ખેંચી જો એવું લે તમનો હેન પડ્યા પણ
દારૂ પી ગયા છું, દારૂ દારૂ પી ગયા તા, હું કહેવાનું
દારૂ પી ગયા તા?
આવું છું. આખી રે આખી મારે મોય જવા દે.
આ તો ડોહારો માં પી ગયું.
ઘરીનું
આ બકરી રે બકરી,
બકરીને પેલા ઘર છે એટલે સર
બકરી રે હું બકરી.
પેલા લવલાનું
ઊભી રાખ, ઊભી રાખ.
ઈ ઈ શું હું કરું છું? આર્યું આર્યું છે ને, યાદ આવ્યું છે.
આ આયરું જ છે, આયરું. આ પાવડો પડ્યો, આ પાવડો.
છે લવલા,
હું જા
છે લવલો,
એ તો ઘેર નહીં.
પૈસા લેવાના છું મારે.
હા ના,
ભાભી
સજો લવલો સજો,
એ રે ઘરમાં તમે તો આયા ના ખોદ્યા.
પૈસા પૈસા
પૈસા
આ તમને લુંડ ફારી ખોય, આ તમે ચોથી આયા છો? હું લેવા આયા છો?
પૈસા
પૈસા લેવાના છું, મજૂરી વરિયાળી ભાગીને આયા છીએ.
હની મજૂરી વરિયાળી ભાગતી તમને વરિયાળી ભગવાન કીધી હતી.
બનાકાટ
અમારા હારા એ જ છે, ડોહાન પોહેન પડ્યા તને એ જ છે.
પૈસા હાલવાના શું નહીં હાલવાના?
પૈસા હા, પેલા પેલા પાવડા ઉપર પડે, હરખું ભૂરે હરખું ભૂરે, પછી પૈસા માંગ.
હા, પૈસા પૈસા નહીં હાલવાના.
પૈસા તાલવાના છે.
આમ
કોના છોકરા ઉઠાય ખાટલો,
એમ તો બોડીગાર્ડ છું પાછો.
અલે અલે એક જ ખાટલો, તમે ખાટલો લઈ ચો જશો? અલા મેલો કલે ખાટલો મેલો.
એ ડોશી કન્યાથી કાઢતો ઓન કાઢતો સતી આયા છું.
એ અલે આ તમે ચોથી આયા છો? અલા નાહી જો કલે, નાહી જો કલે.
કઈ નાખું
પૈસા લાય
મઈ નાખો, મઈ નાખો, તે તો મઈ નાખો.
પણ કોમ કર્યું નહીં ચોથી
પૈસા લાય.
હા, ચોથી પૈસા હોય.
પૈસા તમે લેવા આવ્યા છો.
માર,
એ તાય ગંધો છો લે, ગંધો છો.
કોમ કરી તું,
મારા હારા ફાટી પર પણ ગંધા તો.
કોમ કરી તું,
પૈસા હાલવા શું નહીં હાલવા?
પોચ પારીઓ કરી,
તારું ખાટું ટેલ કંટાય છે. હેડવાન કર,
એ જ્યોતિ ગંધો મારા હારા ગંધો જતા રહો હતી.
હેડવાન કર.
પોચ પારીઓ કરી.
પૈસા લાવ,
પણ કોમ ચો કરી તું?
ખાટલો ઉઠાય.
કોમ કરી તું?
આ પાવડો.
શું કોમ કરી?
એ નથી વરિયાળી ભાગી.
અલ્યા ભાગવાની ના હોય, પાળા કરવાની હોય. સ્વાતિ
તમે
પૈસા લાય,
ગજે હોય હેડવાન કરજે, હેડવાન કર. ડોશી પકડજો ને,
આ પકડું બે નહીં પકડું, બે નહીં પકડું.
ઠોક ઠોકજે, લે ઠોક ઠોક.
લા લા મારા
પૈસા લાય, પૈસા
આના પૈસા લાયા તો આજે બીજો આયો આયો.
પૈ
અલે બકરી છોડું
હેડવાન કર,
બકરી
છે.
હેડવાન કર તું.
પૈસા છે ના
પૈસા શું કામ કરી તું?
વંજાલ ભાગ ના છીએ.
નાઈ દો, નાઈ દો, નાઈ દો, નાઈ દો.
એ ભાગીના પૈસા લાય પેલા, ભાગીના પૈસા લાય, તને પાળા કરવા બોલાય.
હા, મને કે
ભાઈ જજો, તમે આબરૂ કાઢશો.
અલ્યા જજો લા, બે બે જજો વધી જજો.
કે મને નતો કરતો ને
હો ના પૈસા તમે જો, તમે જજો,
માપમાં રહેજો,
પાયો
તમે જજો.
નક પાછું અવળું થાય છે.
રે લવલા દારૂડિયાને.
પૈસા
તારો ભા થઉં છું લે, આ તારો ભા છો બોલું, તને શરમ આવે છે કઈ? હાલો
બકરી સોર, બકરી સોર
બકરી
બકરી નહીં તારી માને આલી આઈ ગયો છું બકરી લેવા તે.
પટાઈ નાખ્યો હમણાં. પૈસા મારા પેલા આલો. પાછો આવું છું,
પાછો આવતી જાય
પાછો આવ્યો.
તને સીડીઓ તોણીને જોય. ઓય સીધા સીધા ઓય સીધા જા.
પટાઈ નાખવા ધોકો લીધો છે.
ડોશી પૈસા લેવા આવ્યા હતા, હો આ ખાટલો લેવા આવ્યા હતા.
જા, આ જવા દો. આ ખાટલો લેવા આયા તા.
તાણા
ખાટલો એક છે તો ઓન ખાટલો મળતો હશે.
તાણા આઈ જા બાપડા ખાટલો લેવા, ખાટલો લે ડોશી. બે બે હો પાણી લાવો.
હા ઉમ, લેતા હારું, નકર ચાલશે પછી.
હા ચાલશે.
હવે ચાલશે, હા ચાલશે.
હા તને ભણ ભણ ભરી તો કહો, ભરવાન છે,
ના હારું ભરવાનું હશે તો.
ભરવાન છે. હા તો તને હવલે ભરી આવો.
હા ભરી આવો.
લ્યો હું આવું તને.
હા આવો. ઉપરા વાત આવશો કે?
દેખાય ને ફેર બીજી બે પેક મારીને જવું છે. આ ભૂંડ ના હોય તો બોધેલો હું છોડી લઈશું.
છોડી મેલે, છોડી મેલે બોલ.
ભૂંડ છે, ભૂંડ. હમ.
અરે
હા કોણ? અરે ગીધલા સોજી આવ્યો.
શરબત શરબત
કોઈના લેવા જાવ શરબત.
હું આ પણ પામ પૈસા લેવા જો તો પૈસા ના લે ને મને.
કિસકે પાસ ગયા હતા?
હા,
કિસકે પાસ ગયા હતા?
શીશુ અરે ઉર્દુ ભાષા બોલે છે ને, મારે ઇંગ્લિશ ટોકવું છે. વોશિંગ વોશિંગ વોશિંગ
એટલા
એટલે બેટલે ઇંગ્લિશ જ આપણને આવડે.
આપ ગુજરાતી જ બોલો ને ભાઈ.
ઓનલી ફોર ઇંગ્લિશ.
ના, વોશિંગ વોશિંગ વોશિંગ.
શું કે લે તાર ભાઈબંધ?
હા બાજુ ચાલો ફૂટ
નહીં ફૂટું, મારો રસ્તો છે,
એમ કે છે પીવા હાલ પીવા
નહીં મળે.
ભૂંડ ના હોય છોડી લઉં.
બે પેક કે બે પેક.
મને પૈસા ના લે પેલા.
તું કી તું કિધર ગયા થા બતા ને.
હું પૈસા લેવા જતો લવલાલ પહાડ.
વો લવલા ડોહા ડોહા
હા,
ડોસા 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 ડોસા
ડોહા
ઢોસા નહીં ખાધા, ઢોસા નહીં ખાધા, નહીં ખાધું ના.
હું આના પકડી ઉભો રહેજે. નહીં ખાતો. वो લવલા ડોહા હે ના ડોહા,
પૈસા લેવા જતો લવલા પહાડ, ના લ્યા મને.
મની પાવર
મની રૂપિયા રૂપિયા રૂપિયા.
મને મને હા તને ખબર પડે ને?
power power money power. હમ.
માન તો ઇંગ્લિશ જ ફાવે. વાવાડ્યું નવ ચાલ ફૂટ આગો જા એવું બધું.
ખુશી મેલો ઇંગ્લિશ.
હમ લાજો હોત પીએ.
રૂપિયા લેવા ગયા હતા. ના, થોડું ના.
પાછો જો લડાઈ કરું, લડાઈ કરીને આવ્યો તો.
मैं चला लवजी के घर आना है.
હા,
लवजी के घर आना है.
ચલો.
લવજી શું કણ છે?
उसके घर पे.
મને કશું નહીં આવે તો આપણો ઇંગ્લિશ ફાવે. હાવાડ્યું નવ ચાલ ફૂટ આગો જા ને એવું બધું.
એમ કે છે
હમ
લવજીભાઈ ઘેર જવું છે એમ કે છે.
નહીં જવું. ફેર બે પેક મારીને આવીને પાછા હા સામાનથી તોડીએ.
એમ પાંચ છે ને
શીલો કાઢી લેજે.
એ કાળુ,
કાઢ.
હા,
પૈસા નહીં લે.
લેવાના હતા.
હું અલાવલા વેડો.
તે ડોઈખીને બે ધોકો મેલું છું.
બે પેક આલ કે પેલા
હું આવું છોડો.
હા
હોવો, લે ચેક માં લેજે, પેલા ચેક માં
પેક માર
હા સન
થોડું મારે રાખજો.
મને આલજે પાવ. શરબત શરબત લાય ને.
તો આને વધારે થઈ ગયો છે, કોને ના શીખવાડો યાર.
શરબત પીવો.
દવા હતી, દવા કહેવાય દવા.
લેડો,
શરબત શરબત.
હા,
બે દુકાન બે લાખો લઈ લો.
જવું કે ના જવું? મને ધોકો મેલ હતો.
પેલો ખાટલો લઈ લો, ખાટલો ઊંઘવા.
ફોટો
ખાટલો હોય ને તો પીનો હતો. હમ
બસ.
બકરી છોડી લઉં.
હમણાં સાહેબ તું જતો પેણ.
હા, એટલે હું સોણ ભર.